અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે ટીબી ડિવિઝન પોલીસે મેજિક એસીઆઈ વાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોની ધરપકડ કરી વિદેશી દારૂ તેમજ મેજિક એસીઆઈ વાન અને મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સુરત તરફથી મેજિક એસીઆઈ વાનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગોલ્ડન બ્રિજ રોડ ઉપર થઈ ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન મેજિક એસસીઆઈ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નિલ અજય ચૌહાણ અને ભરૂચના શુકલતીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી અને રૂપિયા છ્યાસી હજાર ચારસોનો વિદેશી દારૂ અને ત્રણ લાખની ગાડી તેમજ દસ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો સુરત ઉધના વિસ્તારમાં રહેતા ઇમરાન નામના ઈસમ પાસેથી ભરૂચની જ્યોતિનગરમાં રહેતા તિલક પટેલે મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરાન અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.